રાજ્યમાં એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય. 7 દિવસ રાજ્યભરમાં વરસાદની હવામાન વિભાગે કરી છે આગાહી. હવામાન વિભાગ મુજબ આગામી 7 દિવસ રાજ્યના અલગ અલગ જિલ્લામાં ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ વરસી શકે છે. ભારે વરસાદની આગાહી વચ્ચે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આજે રાજ્યના સૌથી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ દ્વારકામાં 4.75 ઇંચ, કપરાડા અને ધરમપુરમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો. કલ્યાણપુર, વ્યારા, આહવા, સોનગઢમાં 3 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. હવામાન વિભાગે આજે 10 જિલ્લા અને 2 સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે 16 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવતીકાલે અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડની સાથે દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે રાજકોટ, બોટાદ, ગીર સોમનાથ, દીવ, આણંદ, ભરૂચ, સુરત, તાપી, ડાંગમાં વરસાદનો યલો એલર્ટ જાહેર કરાયો છે.
आने वाले 7 दिनों की बात करेंगे तो गुजरात स्टेट के लिए जो आने वाले 7 दिनों के लिए फोरकास्ट, उसमें गुजरात रीजन के लिए आज, कल और परसों यानी डे 1, डे 2 और डे 3 के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है। उसके बाद डे 4 से लेकर डे 7 तक हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो आज और कल के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और परसों के लिए हैवी रेनफॉल की वार्निंग है। और थंडरस्टॉर्म वार्निंग की बात करेंगे तो आने वाले 5 दिनों के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें थंडरस्टॉर्म की वार्निंग है।